નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે મિત્રો 11 April 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો. રોજ મિત્રો આજની કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવકમાં તમે જોઈ શકો છો, આવકમાં આજે પણ વધારો હાલ ગઈકાલ કરતાં જોવા મળી રહેલો છે. જોઈ શકો તમે, હરાજીનું કામકાજ પણ શરૂ થવા જઈ રહ્યું છે અને ખાસ કરીને મિત્રોને એ પણ જણાવવાનું છે કે તમે એક બે બોક્સ માટે મિત્રો આ નંબર ઉપર જે નીચે આપેલા છે એ નંબર ઉપર કોલ ના કરતા, કારણ કે અહીંયા હોલસેલમાં જ વેચાણ થાય છે. તો એક બે બોક્સ માટે મિત્રો આ નંબર ઉપર કોલ ના કરશો. તો ચાલો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો રૂબરૂ જ જોઈને જાણી લે કે કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ.
ઝડપ રાખ જલ્દી. કંટાળા છે, એમાં કાંઈ બીજું કઈ નથી. ગિરીશભાઈ કંટાળા. 900 એ ગિરીશભાઈ.
900 રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો તમે, મીડિયમ ફળ છે, 900 રૂપિયા ભાવ થયો છે એનો.
900, 950, 1000, 25, 50, 75, 1125, 50, 75, 1225, 50, 75, 1275, 1325, નીતિન બાબુ 1325.
1325 રૂપિયા ભાવ થયો છે આ ફળનો. જોઈ શકો, મીડિયમ ફળ છે, 1325 રૂપિયા ભાવ થયો.
એ 800, 850, જાઓ દો.
હાલો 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 હાલો,
900, 900 થયા ખાલી.
કેરી જોવો એ કંટાળા હો.
ગિરીશભાઈ ખાલી 900 થયા. ભાવભાઈ નો માલ છે, હજી ખોલ જાય નીચેથી આપે
ખોલો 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 ખોલો.
એમ એમ
જબુભાઈ કેરી જોવો તમે, ખાલી કેરી જોવો. ગલગોટા ગલગોટા બાબુભાઈ કંટાળા હે.
હાલો જાઓ દો 25, 925 રૂપિયા કેશ મુખ્યાણા.
હાલે અસલન.
925 રૂપિયા, 925.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હાલો એ લેવા આવી જાવ એ કાલે.
1025, 50, 75, 1125, 50, 75, 1225, 50, 75, 1300, એમાં 1325, 1350, જાઓ 1350 રૂપિયા કેમ કેવું હાલો 1000,
હાલે રવે.
1350 રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા મીડિયમ ફળ છે, ગીર કંટાળાનો માલ છે, 1350 રૂપિયા.
હાલો હવે હાલો.
1225 રૂપિયા જયંતિ મોહન.
વાહ ભાઈ, હાલો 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 હાલે કાલે આવી જાઓ ભાઈ, આવી જાઓ.
1225 રૂપિયા, 1225 રૂપિયામાં વેચાણ છે.
એ 900, 925, 950, 1000, 1000 થયા. હા, તમે આગળ જાઓ.
જોઈ લ્યો જોઈ લ્યો ભાઈ, નીતિનભાઈ જોવો.
1000, 1000 રૂપિયા લાખ નીતિન બાબુ.
હાલો હાલો,
1000 રૂપિયા પૂરો, 1000 રૂપિયા પૂરો ભાવ થયો.
આવી જાઓ સ્પેશિયલ માં આવી જાઓ.
1025, 50, 75, 1200, 1225, 1250 લાખ નીતિન બાબુ.
1250 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આજે બોણી થઈ છે આ કેરીની, 1250 રૂપિયામાં માલ વેચાણ છે.
1000 25, 50, 75, 1100. એક લાલો લાલો ને શું નામ એનું? એ 800,
1100 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે.
950, 900, 925, 925 રૂપિયા.
પાવડર ગોડેંગ, પાવડર ગોડેંગ.
અત્યારે અત્યારે ખોલ નાખી, જોઈ લે. એ 800, 800, 850, 850 થી 875. જવા દો. કંચરા કહી દેજો તમે, કોઈ પીતા હોય તો કહી દેજો. એ 900, 900 રૂપિયા લખે કે બી. હાલો આગળ.
900 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ પર છે, ગીર કંટાળાનો માલ છે, 900 રૂપિયા પૂરો ભાવ થયો છે.
બાબુ ભાણા કેરી જોવો એ.
25, 50, 75, 1100 લેખ બાબુ ભાણા.
લ્યો લ્યો, આપણા ગામ વાળાને પેલા.
1100 રૂપિયા ભાવ થયો છે. મોટું ફળ છે, જોઈ શકો છો તમે, જમ્બો મોટું ફળ છે, 1100 રૂપિયા ભાવ થયો છે.
ભાઈ, ખુલી બાકી.
એ 1000 પચીસ, 50, 75, 1100, 25, 50, 75, 1200 લેખ વિજય દડવા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
1200 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, ગીર કંટાળાનો માલ છે, 1200 રૂપિયા ભાવ થયો છે ભાઈ, 1200 રૂપિયા ભાવ થયો.
10 જોઈને 10, 20 જોઈને 20, 33 જોઈને 33. હાલો ખોલ ખોલ ભાઈ, ખોલ, આવી જાઓ. હા, ખોલી નાખો, ખોલી નાખો. એ 700, 725, 850. જાઓ દો સાયમન, 800.
કેરી જોવો, કેરી જોવો.
એ 800 રૂપિયા લખે કે બી.
800 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, ગીર કંટાળાનો માલ છે, 800 રૂપિયા.
હા, ખોલતા જાઓ તમે બીઓમાં, બીઓમાં તમ તારે 500 દઈ દેવી મુજામાં. એ 500, 500, 550, 600, 625, 650, 675, 700 રૂપિયા લઈ ગિરીશભાઈ.
700 રૂપિયા ભાવ થયો છે. મિની ફળ છે, જોઈ શકો છો, મીડિયમ મિની ફળ છે, 700 રૂપિયામાં માલ વેચાણો છે.
હા, રોકડા કે જલ્દી જલ્દી રોકડા કરવાનું છે. હા, હવે રોકડા જાજા કરવા પડે. એ 400, 450, 500, 500, 600, 625, 650, 675, લેખ ભાઈ.
એલા મોરબી બોલવા માંડો.
આ શું નામ?
675 રૂપિયા ભાવ થયો છે. મિની ફળ છે, હાવ નાનું મિની ફળ છે, જોઈ શકો છો, 675 રૂપિયા.
કાલે વેલા આવી જાય એ બધા, કાલે વેલા આવી જાય. દાદાનો માલ છે ભાઈ, દાદાનો માલ છે, કાંઈ ઘટે નહીં હો.
કાંઈ ઘટે નહીં.
એ અલ્તાફ જસદણ ખુલી બાકી હો.
ક્યાં આવ્યો? ક્યાં જાવ તમે? એ ખાલી જોવા જ આવે થોડા
આ થોડો જે આવ્યો છે, આયલો જ આવ્યો.
મારા જેવા જ પહેરે જો ચંપલે જોરા. હા, હું કાળા પહેરું, એ 800, 850, 900, 900, 950, 1000 લાખ ચંદુરાવજી.
જોઈ લ્યો. ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ.
1000 રૂપિયા પૂરો ભાવ થયો છે. 1000, મીડિયમ ફળ છે, જોઈ શકો છો, 1000 રૂપિયા પૂરો ભાવ થયો છે.
1000 રૂપિયા પૂરા.
1000 રૂપિયા પૂરો ભાવ થયો છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંયા પૂરું થઈ ગયું છે અત્યારે મિત્રો. અને આ પ્રમાણે હતા આજના કેરીના બજાર ભાવ. 1000 રૂપિયા પૂરો ભાવ થયો છે. આ છેલ્લો વકલ હતો. તો મિત્રો, હરાજીનું કામકાજ અહીંયા પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
આવતો રહે તું, આમ અહીંયા આવતો રહે.